સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે ગામ વાવડી અને આમ રાજકોટથી રામધૂન સત્સંગ મંડળના બહેનો છે અમરધામ આશ્રમે પધાર્યા છે prabhuji માટે પ્રસાદ બનાવવા માટે. અને અમારા જો prabhuji હંસાબેન, બસ બસ બસ, ઘણું ઘણું, હાલો. વાહ, ધૂનમાં બેસી જવા હાલો. અવાજ સેજ ઊંચો રાખો એટલે સરસ આવી જાય. સરસ. ચલો, રામધૂન મંડળના બહેનો છે એ સરસ મજાનો ભોજન પ્રસાદ સાથે સત્સંગ કરી રહ્યા છે અને સાથે સાથે બધા જ પ્રભુજીઓ ખુલ્લા વાતાવરણમાં શાંતિથી બેઠા છે. કંઈક અમારો આવો જ ઉદ્દેશ્ય હતો કે દરેક prabhuji પ્રકૃતિના શરણે શાંતિથી પોતાનું જીવન જીવે અને જલ્દીથી સ્વસ્થ થાય, એટલે જ ઘણા બધા આકરા નિયમો છે એ સમય સંજોગોને ધ્યાનમાં રાખીને લેવા પડ્યા છે. કેમ કે અમે લાઈવના માધ્યમથી ખૂબ રિક્વેસ્ટ કરી કે પ્રભુજીને ડિસ્ટર્બ થાય એવું કોઈ પણ કાર્ય આશ્રમ પર ન કરો, પણ ક્યાંક ને ક્યાંક ઘણા બધા પ્રશ્નો છે કાયમ ઊભા થતા હતા. પણ હાલ ખૂબ શાંતિ છે અને સાથે સાથે દરેક prabhuji પોતાના જીવનને અમરધામ આંગણે કુદરતના શરણે ખૂબ શાંતિથી પસાર કરી રહ્યા છે. આવનારા સમયમાં બાઉન્ડ્રીનું કામ છે એ જલ્દીથી પૂર્ણ થાય એટલે મેજોરિટી માત્ર ને માત્ર રાતના સમયે અને બપોરના સમયે, સુવાના સમયે જ પ્રભુજીને એમના આશ્રય ખંડ છે એમાં રહેવાનું થશે. આ બાજુ અમારા વેદોબેન છે, નાઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. એ ચકીબાઈ, આ ચકીબાઈને છદુરી થઈ ગઈ છે. આલા લા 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 લા, એક નાનકડો સોફ્ટ રૂમાલ રાખો એને. પાલોબેન, એક રૂમાલ રાખો હારે. અને અહીંયા અમારા પાલોબેન એ મોજમાં છે. જો, रुमाल तो वो तो है पर वो नहीं चलता है, उसको सॉफ्ट रुमाल अलग से रखो. वो छोटी तो है ही है पर हम तो बड़े हैं ना. हाँ, लगता है मुझे हिंदी में वीडियो बनाने के लिए पालो बहन समझा देंगे कि गुजराती मत बोलो, हिंदी में बोलो, है ना?
ગુજરાતી આપકો સમજ में तो आती है, बोलनी नहीं आती, तो धीरे धीरे सीख जाओ, दीपा सिखाएगा आपको। ચલો, અમારી લંબાઈ આવી ગઈ છે અને લંબાને 3, 3.5 નંબર આવી ગયા છે. જો કે બાય બોન હતા, પણ ચશ્મા પહેરવાની આળસ હતી. આ છે એમના પપ્પા, આ દીપાને મૂકવા માટે આવ્યા છે. અને તારું નામ શું છે દીકુ? મેઘ, મયંક, મયંક. આજે રજા છે ને? સરસ. ચલો અંભાઈ, અમારા ફિલ્મ પ્રોડ્યુસરની એન્ટ્રી પડી ગઈ છે આ બાજુ અને હળવે હળવે આવી રહ્યા છે. અને આ બાજુ અમારા ચાના ધુરંધર, કેટલી દેખી નો થાય, ચાની પત્તી પલાળેલી હોય તો એ ખાઈ જાય. એટલે જ અમરધામ આશ્રમ પર અમુક નિયમો બનાવવા પડ્યા છે કે ચાના ડિસ્પોઝેબલ, જમવાના ગ્લાસ, વાસણ બધું યુઝ કરવાની સખત મનાઈ છે. કેમ કે પછી આપણા હેઠા મૂકેલા વાસણો, માવાના કાગળ, બીડીના ઠૂઠિયા, આનો બધા prabhuji ખાવા પીવામાં ઉપયોગ લે છે. આ બાજુ અમારા બહેનો છે, એ પોતાના હાથે જ ભાવથી સરસ મજાની રસોઈ બનાવી રહ્યા છે. અને તમને અહીં રાખી દઉં, તમે રહેતા હોય તો અમારે તો જરૂર જ છે.
છે મારી જેમ ને હું એકલી છે.
એકલી તો નથી, મારો દીકરો વહુ છે, પણ હવે તમારા માતા તો ગુજરી ગયા.
હા, સમય જઈને સારા કાર્યમ કાબા.
એટલે તમારા માતા
કેવું લાગ્યું તમને અહીંયા આશ્રમે? મજા આવી ને?
અમે તો રોજ તમને જોઈશ બેન વિડીયામાં યાદ કરું.
આમ મને તો આજ ઈચ્છા પૂરી થઈ મારી.
કેટલા વર્ષથી રાહ જોતા હતા બા?
ત્રણ ચાર મેં જડીના તમારે
4 વર્ષથી રાહ જોતા હતા વિડીયોના માધ્યમથી. અને આજે
આજે મને કોક લઈ જાય, કાલ મને કોક લઈ જાય, આજ મને કોક લઈ જાય.
પણ હવે અહીંયા રોકાઈ જાવ, બીજું હું હવે આમ આટો મારવાનો રાજકોટ કા.
હા, હું બે જોડી કપડાં લેવું ના આવતી.
આજને સ્ટાફ રૂમ આપણે 5 બનાવ્યા છે. જેને પણ સેવા કરવા આવવાની ઈચ્છા હોય, આશ્રમ પર 2-5 દિવસ રોકાવાની ઈચ્છા હોય, એના માટે આશ્રમના દરવાજા ખુલ્લા જ છે. અહીંયા નિસ્વાર્થ ભાવે સેવા કરો અને રોકાવ.
કોઈ દી કોઈ હું ના, એટલે મારા સ્વભાવની વાત કરું છું.
બે શું નામ છે બેન તમારું?
હિનાબેન.
હિનાબેન 4 વર્ષથી વિડીયો જોવે છે અને હવારના જ્યારથી મને જોવે ત્યારે આંખમાં આંસુ હોય,
એમ કે હા, બહુ મને આનંદના છે.
આનંદના છે.
અમારે તો તમારા માતા
તમને મળ્યા.
કાંઈ વાંધો નહીં, હાયલા રાખે બા.
તમને
કોઈ દી હું એમ કહું, જીવતા માણસ હું પગે મને ન ગમે.
જીવતા માણસને પગે ભગવાન બનાવવાના જ નહીં બા.
નહીં, ના ના, તમે છો. હું જોતી હતી ને એટલે મેં કીધું આ બેન કેવી છે કે એની હૂંફ નથી ચડતી અને એ મારા મારા માને છે.
આપણું બાળક હોય તો આપણને સુખ ચડે જ.
એ તમે આવડા prabhuji ને કેવા નવડાવો છો, કેવા ગોબરા રસ્તે રસ્તે રજડતા અને તમે નવડાવતા હો ને ત્યારે
એ બધા અમરમાના બાળકો છે. એક આપણને આપણા મા બાપ પ્રત્યે સુખ ન હોય, એક આપણને આપણા બાળક પ્રત્યે સુખ ન હોય, બાકી બધા સંબંધમાં ક્યાંક ને ક્યાંક આપણને સુખ આવે.
પણ તોય તમે જે કરો છો ને એટલે મને ગમ્યું કે તમે તમારે ભલે ખરાબ ન લગાડતા, તમે જે હાલતમાં ઓલા બધા તો સારા કપડાં પહેરે, સારા એસીમાં જીવે, મોટરૂમમાં જીવે, હે બધા કેવા મોલા, પોતે તો ખાલી ઓર્ડર જ કરે ને આમ સારું સારું ખાઈ પીએ ને પોતે પોતાનું ઓલું કરે.
એટલે મને ન, પણ તમારા પ્રત્યે તો 4 વર્ષ આજ જાઉં કાલ જાઉં, આજ જાઉં કાલ જાઉં, દરરોજ.
સરસ, કાંઈ વાંધો નહીં. અમારી જ્યારે જરૂર પડે ત્યારે આશ્રમના દરવાજા ખુલ્લા છે, કેમ કે નિસ્વાર્થ નિખાલસ ભાવે પ્રેમથી અહીંયા ભજન કરવું, સેવા કરવી, સત્સંગ કરવો, તો જ્યારે પણ ઈચ્છા પડે ત્યારે આવતું રહેવાનું. ફરીથી પધારેલા રામધૂન મંડળના તમામ બહેનોનું અમરધામ આંગણે ખૂબ ખૂબ સ્વાગત છે. મા અમર બધાને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ અર્પે. સાથે સાથે હજી એક ટીમ આ બાજુ બેઠી છે, એમને મળી લઈએ. પણ અહીંયા તો અમારે ટે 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 મોબાઈલ છોકરાના હાથમાં દઈ દઈએ એટલે માયું હચવાઈ જાય. કેની ચલો ઇધર આ જાઓ, એક એક अच्छा वाला डायलॉग सुना दो. कौन सा? ओ आवाज निकालो मिन्नी का. એ ભાઈ, ચાના કેટલા આખો દિવસ ફેરવામાં છે ને બધા prabhuji એકદમ મોજમાં. આપણા જીવનનો ઉદ્દેશ્ય કંઈક આવો જ છે કે માત્ર ને માત્ર prabhuji ને prabhuji સમજી અને ખાલી 3 ટાઈમ જમવાનું મળી જાય, આશરો મળી જાય એટલું જ પૂરતું નથી. વાહ, પણ આવી જ રીતે સુંદર રીતે ખીલે, જીવે અને એને આના આનંદ, જીવનનો આનંદ લે એ મહત્વનું છે. સરસ સરસ, ચલો ચાય પી લો અભી આપકી. ચલો
40টা মালদা থানা পুলিশ।
ચલો, ફરીથી તમારા બધાનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર. વિડીયોના માધ્યમથી, લાઈવના માધ્યમથી અમરધામ આશ્રમની રૂબરૂ મુલાકાત લઈ અને જે કંઈ પણ સાથ સહકાર આપો છો એટલે મા અમર હૃદયથી પ્રાર્થના, ઈશ્વર સૌને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ અર્પે. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા, જય મા અમર.